સૌરાષ્ટ્રમાં મેઘો અનરાધાર. પોરબંદર, દેવભૂમિ દ્વારકા, જૂનાગઢ અને ગીર સોમનાથ જળબંબાકાર. દેવભૂમિ દ્વારકામાં છેલ્લા 24 કલાકમાં 18 ઇંચથી વધુ વરસાદ ખાબકતા જનજીવન પ્રભાવિત. દ્વારકામાં 93 બસોની ટ્રીપ કરાઈ રદ. ભારે વરસાદને પગલે પોરબંદર જિલ્લામાં જનજીવન પ્રભાવિત, અનેક લોકોનું કરાયું સ્થળાંતર. સાંસદ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ સ્થિતિને લઈને જિલ્લા કલેક્ટર સાથે યોજી સમીક્ષા બેઠક, સ્થિતિનો મેળવ્યો તાગ. નાયબ મામલતદાર અને નાયબ સેક્શન અધિકારીની ભરતી માટે મુખ્ય પરીક્ષાની તારીખ કરાઈ જાહેર. 28થી 31 ઓગસ્ટ દરમિયાન યોજાશે મુખ્ય પરીક્ષા. ગુજરાતી, અંગ્રેજી ભાષા તથા સામાન્ય અભ્યાસ સહિત પરીક્ષામાં હશે કુલ 4 પેપર. ગુરુ પૂર્ણિમા પહેલા રાજ્ય સરકારે મુખ્ય શિક્ષકોને આપી ભેટ. બદલી અને મહેકમના નિયમો કર્યા જાહેર. જિલ્લામાં આંતરિક બદલી માટે 3 વર્ષ, જ્યારે જિલ્લા ફેરબદલી માટે 5 વર્ષની નોકરી ગણાશે માન્ય. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગોરજ નજીક નર્મદા કેનાલની લીધી મુલાકાત. સિંચાઈ યોજનાની કામગીરીની કરી સમીક્ષા. નળકાંઠા વિસ્તારમાં સિંચાઈ સુવિધાઓના સુદૃઢીકરણનો કુલ રૂપિયા 1400 કરોડના ખર્ચે હાથ ધરાયો છે પ્રોજેક્ટ. ગૃહમંત્રી અમિત શાહે ઝારખંડમાં વિધાનસભા ચૂંટણીના પ્રચારનો કર્યો શંખનાદ. રાંચીમાં ભાજપના 25,000થી વધુ કાર્યકરો સાથે કર્યો સંવાદ. રાજ્યમાં સ્પષ્ટ બહુમતીથી ભાજપની સરકાર બનવાનો વિશ્વાસ કર્યો વ્યક્ત. દેવભૂમિ દ્વારકા જિલ્લામાં કરાશે રાજ્યકક્ષાના વન મહોત્સવની ઉજવણી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ 23મા સાંસ્કૃતિક વન હરસિદ્ધિ વનનું કરશે લોકાર્પણ. રાજ્યમાં અત્યાર સુધી 22 સાંસ્કૃતિક વનનું કરાયું છે નિર્માણ. અને રાજ્યમાં ફળપાકોનું વાવેતર વધારવા રાજ્ય સરકાર કટિબદ્ધ. ગ્રો મોર ફ્રૂટ ક્રોપ અભિયાન કરાયું શરૂ. નાળિયેરી, ખારેક, જામફળ અને સરગવા જેવા વિવિધ ફળપાકોના વાવેતરમાં મળશે સહાય. ખેડૂતો તારીખ 15મી ઓગસ્ટ સુધી આઈ ખેડૂત પોર્ટલ પર કરી શકશે અરજી.